vadodara ના કરજણમાં ભાજપ યુવા મોરચા દ્વારા કાશ્મીરમાં આતંકી ઘટનામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. પહેલગામમાં આતંકીઓએ ભારતીય નિર્દોષ પચીસ ઉપરાંત પર્યટકોને ટાર્ગેટ બનાવી મોતને ઘાટ ઉતાર્યા છે, જેના પગલે ભારત દેશભરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે vadodara ના કરજણમાં ભાજપ યુવા મોરચા દ્વારા મૌન કેન્ડલ માર્ચ થકી મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલા રણછોડજી મંદિરેથી મૌન કેન્ડલ માર્ચ નીકળી હતી અને સરદાર પટેલ ચોક પર સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે કેન્ડલ લગાવી મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જેમાં કરજણ તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ, કરજણ શહેર પ્રમુખ વિમલ ભટ્ટ, યુવા મોરચા ભાજપ પ્રમુખ પ્રણવસિંહ અટાલિયા, કરજણ તાલુકા યુવા મોરચા પ્રમુખ સ્નેહલ પટેલ, કરજણ પાલિકા કોર્પોરેટર ઉર્વશીબા સિંધા, જ્યોતિબા ચાવડા, vadodara જિલ્લા ભાજપ મંત્રી અમરીશ પંડ્યા સહિત યુવા મોરચા સંગઠન અને જિલ્લાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
કરજણ નગર અને કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા આજે રણછોડજી મંદિરથી કેન્ડલ સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું અને સરદાર પટેલજીના સ્ટેચ્યુ પાસે બે મિનિટનું મૌન પાડી સદગતોના આત્માને ચીર ભગવાન શાંતિ આપે અને પરિવારો ઉપર જે આફતો આવી છે એ ભગવાન તેમને સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુને અમે સૌ કરજણ તાલુકાના અને કરજણ નગરના કાર્યકર્તા ભાઈઓએ પ્રાર્થના કરી છે.
આતંકવાદનો ભોગ બનેલા દરેક મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ કરજણ નગર અને તાલુકાના યુવા મોરચા સહિત સંગઠનના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી નાની રેલીના સ્વરૂપે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસે મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભગવાન આ તમામ મૃતાત્માઓને સદગતિની પ્રાપ્તિ કરે અને એમના પરિવારને આ આવી પડેલી આફતને સહન કરવા માટે ખૂબ શક્તિ પ્રદાન કરે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.